નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મને લાગે છે. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તને હું જોઉં છું તો મને કોઈ મારું લાગે છે, તને હું જોઉં છું તો મને કોઈ મારું લાગે છે, તે સિવાયના ચહેરા મને અજાણ્યા લાગે છે, તે સિવાયના ચહેરા મને અજાણ્યા લાગે છે. તારો સુંદર ચહેરો મને અતિ મોહક લાગે છે, તારો સુંદર ચહેરો અતિ મોહક લાગે છે. પૂનમનો ખીલેલો ચંદ્ર મને નિસ્તેજ લાગે છે, પૂનમનો ખીલેલો ચંદ્ર મને નિસ્તેજ લાગે છે. તારી ઝુલ્ફોની આ છાયા મને શીતળ લાગે છે, તારી ઝુલ્ફોની આ છાયા મને શીતળ લાગે છે. લહેરાતી આ સાવનની ઘટા મને ફીકી લાગે છે, લહેરાતી આ સાવનની ઘટા મને ફીકી લાગે છે. તારા પ્રેમની સરિતા મને અમૃત જેવી લાગે છે, તારા પ્રેમની સરિતા મને અમૃત જેવી લાગે છે. ઘૂઘવતો મહાસાગર મને સાવ ખારો લાગે છે, ઘૂઘવતો મહાસાગર મને સાવ ખારો લાગે છે. તારા યૌવનની મહેક મને અતિ માદક લાગે છે, તારા યૌવનની મહેક મને અતિ માદક લાગે છે. મયખાનાની શરાબ મને શરબત જેવી લાગે છે, મયખાનાની શરાબ મને શરબત જેવી લાગે છે. તારી પાયલનો ઝણકાર મુરલી મધુરો લાગે છે, તારી પાયલનો ઝણકાર મુરલી મધુરો લાગે છે. તું સ્વર્ગની અપ્સરા હોય તેવું મને લાગે છે, તું સ્વર્ગની અપ્સરા હોય તેવું મને લાગે છે, તું સ્વર્ગની અપ્સરા હોય તેવું મને લાગે છે. તો મિત્રો, અમારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરી રહ્યો છું, જેનું ટાઇટલ છે તારા વિના અધૂરું. હું આ કાવ્યરચનાના શબ્દ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારા વિના આ રમણીય દ્રશ્યો મને અધૂરા લાગે છે, તારા વિના આ રમણીય દ્રશ્યો મને અધૂરા લાગે છે. ડૂબતા સૂરજના કિરણો હવે મને તીર જેવા લાગે છે, ડૂબતા સૂરજના કિરણો હવે મને તીર જેવા લાગે છે. તારા વિના આંગણ મને સુમસાન જેવું લાગે છે. તારા વિના આંગણ મને સુમસાન જેવું લાગે છે. મહેકતા પુષ્પો પણ મને હવે મુરઝાઈ ગયેલા લાગે છે. મહેકતા પુષ્પો પણ મને હવે મુરઝાઈ ગયેલા લાગે છે. તારા વિના આ પૂનમની રાતડી મને અમાસ લાગે છે. તારા વિના આ પૂનમની રાતડી મને અમાસ લાગે છે. ચમકતા તારાઓની મહેફિલ મને હવે વેરણ લાગે છે. ચમકતા તારાઓની મહેફિલ મને હવે વેરણ લાગે છે. તારા વિના આ મારું હૃદય મને પથ્થર જેવું લાગે છે. તારા વિના મારું હૃદય મને પથ્થર જેવું લાગે છે. મારા શ્વાસોની સરગમ પણ મને હવે બેસુરી લાગે છે. મારા શ્વાસોની સરગમ હવે મને બેસુરી લાગે છે. તારા વિના મારી મુરલી મને રિસાઈ ગયેલી લાગે છે. તારા વિના મારી મુરલી મને રિસાઈ ગયેલી લાગે છે. તેમાંથી નીકળતી મધુર તાન હવે મને કરુણ લાગે છે. તેમાંથી નીકળતી મધુર તાન હવે મને કરુણ લાગે છે. તેમાંથી નીકળતી મધુર તાન હવે મને કરુણ લાગે છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને નાની કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપને શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.